આપણે ત્યાં મંગલ ભોગ, રાજભોગ, ગોપીવલ્લભ ભોગ, ઉત્થાપન બધા એ ઘડીના હિસાબથી છે. અડધી ઘડી, એક ઘડી, બે ઘડી. રાજભોગમાં બે ઘડીનો સમય છે, ગોપીવલ્લભમાં એક ઘડીનો સમય છે, દરેકે દરેક ઉત્સવના ઉત્સવ ભોગમાં એક ઘડીનો સમય છે. એક ઘડીના સ્મરણથી, એક ઘડી એટલે ચોવીસ મિનિટ જેટલો સમય, કદાચ ગણતરી કરો ને તો થાય. અડધી ઘડી એટલે બાર મિનિટ. તો મંગલ ભોગ છે, ઉત્થાપન છે, એ બધા અડધી ઘડીનો સમય આવે છે. ઠાકોરજી આરોગે ને તો અડધી ઘડીનો સમય લેવો. અને એની સાથેની ભાવના ગૌદોહનની છે કે આપણે ત્યાં દર્શન ખુલે છે તો એ શા માટે ખુલે છે? એ ભાવના શું છે? વલ્લભકુલને ત્યાં બિરાજમાન ઠાકોરજી બિરાજે છે તો એ નંદાલયમાં બિરાજે છે. તો તમને જ્યારે વૈષ્ણવને દર્શન થાય છે ત્યારે એ કયા ભાવથી થાય છે? કે ઠાકોરજી ગૌદોહન કરવા માટે નંદાલયના આંગણામાં બહાર પધાર્યા અને તમે બધા દર્શન કરો છો, એ ભાવથી દર્શન થાય છે. એક ગોદોહનનો સમય, બે ગોદોહનના સમય જેટલો દર્શનનો સમય રહે છે. આપણે એક ગોદોહનમાં બાર મિનિટ થાય, બે ગોદોહન પ્રભુ બે ગાયોને દોહે તો ચોવીસ મિનિટ થાય. એટલે દર્શનો પણ જો આપણે ત્યાં એટલી એટલી વાર જ ખુલ્લા રહે છે. આપણે મર્યાદા માર્ગની જેમ સવારે ખુલી ગયા તો બપોરે સાંજે બંધ થાય એવું નથી. આપણે આ બધી ભાવનાથી થાય છે. હા, બધા ગોદોહનના સમય છે કે પ્રભુ ગોદોહન કરવા બહાર પધારે ત્યારે દર્શન દે. એ ભોગના સમય છે તો એના એ આ તો ખાલી તમારી જાણકારી માટે કહું છું. પણ એ એક ઘડીના સ્મરણથી જુઓ, એ વલ્લભ વિઠ્ઠલના નામનો પ્રતાપ બલ કે એમનું એક ઘડીનું સ્મરણ પણ આપણા હજારો હજારો જન્મના પાપને રાખની જેમ કરી નાખે છે. જેમ લાકડું બળી જાય અગ્નિમાં, એમ આપણા બધાય પાપ છે એ બળી જાય છે. એ સામર્થ્ય શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના નામનું છે. આગળના શ્લોકમાં, આગળની સાખીમાં, ધરણી અતિ વ્યાકુલ ભઈ વિધિસો કરી પુકાર, શ્રી વલ્લભ અવતાર લે તાર્યો સબ સંસાર. જ્યારે જ્યારે આ પૃથ્વી ઉપર પાપનું ભારણ વધે છે ત્યારે ત્યારે પૃથ્વી વ્યાકુલ થઈને કે હવે પ્રભુ સહન નથી થતું, બ્રહ્માજી પાસે જાય છે. બ્રહ્માજી એમને ઠાકોરજી સુધી પહોંચાડે છે. ઠાકોરજીને વિનંતી કરે છે કે હવે આ ધરતી ઉપર ભાર બહુ વધી ગયો છે પાપનો અને પાપીઓનો, આ પધારો, અવતાર લ્યો અને સજ્જનોનું જે ધર્મ પરાયણ છે એવા લોકોનું આપ રક્ષણ કરો, પાપીઓનો આપ નાશ કરો. ત્યારે ત્યારે દરેકે દરેક ભગવદ અવતારો થયા છે. ભગવાન પણ સત્ય સંકલ્પ છે, પોતે પ્રતિજ્ઞા કરી છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. આ આપની પ્રતિજ્ઞા છે.
અત્યારે કલયુગમાં જ્યારે ધરણી વ્યાકુલ થઈ, કારણ કે શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું ને ત્યારે કંઈ વાતાવરણ સારું નહોતું, ઉલટાનું અત્યારે સારું છે. ત્યારે તો મ્લેચ્છ રાજા હતા, અત્યારે તો ડેમોક્રેસી છે, અત્યારે તો જેને જે ધર્મ પાળવો એ છૂટ છે, તે લોકતંત્રમાં છીએ આપણે સૌ. ત્યારે તો મ્લેચ્છો રાજા હતા અને મ્લેચ્છ રાજા જેવા આદેશ ને જેવા ઓર્ડર પાસ કરે, આપણે ત્યાં કહે છે ને રાજા વાજાને, એ બધા એક સરખા હોય બધા. હા, એટલે એ તો મન થાય એમ નવાબ હોય રાજા હોય મન થાય એમ કહી દે આ ધર્મ પાળવાનો, અગિયારસ નહીં કરવાની. મારા વાલા બહુ અઘરું હતું એ સમયે. એ તો આપણા પૂર્વાચાર્યોનું સામર્થ્ય છે, શ્રી મહાપ્રભુજી ગુસાઈજીનું સામર્થ્ય છે, શ્રી ગોકુલનાથજીનું સામર્થ્ય છે કે આપણા ધર્મને ટકાવી રાખ્યો, આપણા ધર્મને બચાવી રાખ્યો. આ કંઠી પહેરી શકીએ છીએ, આ તિલક કરી શકીએ છીએ અને હું વૈષ્ણવ છું એમ કહી શકીએ છીએ ને, તો આપણા આચાર્યોને ધન્યવાદ આપો, આપણા આચાર્યોનો આભાર માનો કે આજે આપણે એક વૈષ્ણવ છે એમ બોલી શકીએ છીએ અને આ કંઠી પહેરી શકીએ છીએ, આ તિલકને ધારણ કરી શકીએ. ત્યારે આજથી ચારસો પાંચસો વર્ષ પહેલા જો ન બચાવ્યું હોત ને તો આજે આપણે આ કરી ન શકત હોત. આપણે અન્ય ધર્મમાં ક્યાંક ઊભા હોત મારા વાલા. આપણે પુષ્ટિ માર્ગીય છે, આપણા પૂર્વાચાર્યોને ધન્યવાદ છે. જેટલા જેટલા પણ આપના ચરણારવિંદમાં આપણે દંડવત કરીએ એટલા ઓછા છે કે આપણે એ સમયે પધારીને તાર્યો સબ સંસાર, કે આપણા સંસારને બચાવ્યો. અહીંયા વલ્લભ માટે પણ જુઓ અવતાર શબ્દ વાપર્યો છે. એ અવતાર શા માટે વાપર્યો? મેં જેમ પહેલા કહ્યું એમ કે આપના કાર્ય જ એવા કે માત્ર તમે ખાલી આચાર્ય તરીકે ના જુઓ, પણ આપના જીવનનું દર્શન કરો તો કોઈ અવતારથી ઓછું નથી કે કોઈ અવતારી જ આટલું કાર્ય કરી શકે. કે એ સમયે જે જે પણ આ મુગલ બાદશાહો હતા, આખા ભારત ઉપર એમની સલ્તનત હતી, એવા પણ આપણા આચાર્યોના દર્શન કરવા આવતા અને એની સામે નીચા નમી ગયા બધા. એ કોઈ સાધારણ ગુરુનું કામ નથી કે કોઈ સાધારણ બ્રાહ્મણનું કામ નથી. આપણા ધર્મને ટકાવી રાખ્યો હોય, આ તો કોઈ ભગવદ અવતાર હોય, આ એનું જ કાર્ય છે. કે અકબર બાદશાહ જેવો અકબર બાદશાહ પણ આમ દર્શન કરે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીના ગુસાઈજીના મુખારવિંદના દર્શન કર્યા અને એને મનમાં એમ થઈ ગયું, નાવમાં જતા હતા ને, નાવમાં જતા હતા, ગુસાઈજી સંધ્યાવંદન કરતા હતા, ઘાટ ઉપર બિરાજતા હતા, ઠકરાણી ઘાટ ઉપર, અને અકબર બાદશાહે દર્શન કર્યા તો કે આ તો કોક કોક મહાન પુરુષ લાગે છે. તો કે તો શ્રી ગોકુલના ગુસાઈ છે. તો કે ગોકુલના ગુસાઈ છે મને તો એ ગોકુલના નાથ જેવા, એટલે કે મને તો કૃષ્ણ જેવા જ લાગે છે. બોલો, અકબર જેવા, અકબર બાદશાહ પોતે એમ કહે છે. હા, એ આપણા ગુરુનું એ એટલા માટે અહીંયા અવતાર શબ્દ વાપર્યો છે કે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ રૂપે શ્રી મહાપ્રભુજી ગુસાઈજી બિરાજે છે. એટલે જ આગળ કહ્યું કે શ્રી ગુસાઈજીના સ્વરૂપની સમજૂતી આપી છે આપણને કે શ્રી વલ્લભ રાજકુમાર બીનું મિથ્યા સબ સંસાર, ચઢી કાગજ કી નાવ પર કહો કો ઉતર્યો પાર. પેલા ઉદાહરણ સમજાવી દઉં. કાંઈ ઉદાહરણ આપ્યું છે, કાગળની નાવ છોકરાઓ બનાવે ને, એ કેટલીક વાર ટકી શકે. કાગળ ભીનો થાય એટલે ફાટી જાય, તૂટી જાય, ડૂબી જાય, એમાં પાણી ભરાઈ જાય. તો કાગળની નાવ હોય તો એ એનું એનું કેટલુંક આયુષ્ય. તો અન્ય માર્ગમાં અન્યોનું ભજન, આ બધી કાગળની નાવ છે. આપણા જીવનું સાધન બલ આ કાગળની નાવ છે. એનાથી કાંઈ નહીં થાય, એ બહુ લાંબુ ટકી નહીં શકે, એનાથી આ ભવસાગરને પાર નહીં કરી શકાય, એનાથી આ સંસારને પાર નહીં કરી શકાય. તો પાર કેનાથી થશે? તો કે શ્રી વલ્લભ રાજકુમાર બીનું મિથ્યા સબ સંસાર. આપણો સંસાર છે ને, એ સંસારને લૌકિકમાંથી અલૌકિક કોઈ બનાવ્યો હોય ને તો એ શ્રી વલ્લભ રાજકુમાર શ્રી ગુસાઈજીએ બનાવ્યો છે. નહીં તો તો આપણા સંસારમાં લૌકિક લૌકિક અને લૌકિક જ હોત. આ કૃષ્ણ સેવા ઘરે પધરાવીને આપણા પ્રભુને, એ પૂર્ણ પુરુષોત્તમને આપણા ઘરમાં પધરાવ્યા અને સેવા માર્ગ પ્રગટ કર્યો. એ રાગભોગ શૃંગારને એ સેવામાં પ્રયોજ્યા, આપણી ચિત્તવૃત્તિઓને લૌકિકમાંથી અલૌકિક તરફ વાળી. આટલી મોટી કૃપા શ્રી ગુસાઈજી આપણા ઉપર કરી છે ને આપણા સંસારને અલૌકિક બનાવ્યો છે. ને નહીં તો ખાલી લૌકિક હોત તો એ મિથ્યા હતો સંસાર. એ મિથ્યા સંસારને આપણે ઉત્તમ સંસાર બનાવી દીધો છે. એ સામર્થ્ય શ્રી વલ્લભ રાજકુમારનું છે. એ ભાવનું શ્રી ગુસાઈજીનું સ્વરૂપ બતાવતું એક બહુ સુંદર કીર્તન આપણા અષ્ટસખાઓએ ગાયું છે. એનો આનંદ લઈએ અને પછી વલ્લભ સાખીના ક્રમમાં આગળ વધીએ, કે જેમાં શ્રી ગુસાઈજીના સ્વરૂપનું બહુ ખૂબ સુંદર વર્ણન. જુઓ, શ્રીમદ વલ્લભ કે ઘર પ્રભુ જો ફિર અવતાર ન ધરતે હો. કે શ્રી મહાપ્રભુજીને ત્યાં, મહાપ્રભુજીના ઘરે ફરી પાછા પ્રભુએ અવતાર ધારણ કર્યો છે. કેના સ્વરૂપે? તો કે શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગુસાઈજી સ્વરૂપે પાછો અવતાર ધારણ કર્યો. અને એના આ ખાલી અમે હવાની વાતો નથી કરતા, આના ઉદાહરણો છે મારા વાલા, પ્રમાણ છે. અગ્નિ પુરાણ, અગ્નિ સંહિતા, મહાપ્રભુજીનું પ્રાગટ્ય તો સંવંત પંદરસો ને પાંત્રીસમાં થયું. અગ્નિ પુરાણ અને અગ્નિ સંહિતા તો હજારો વર્ષ પહેલા લખાઈ ગઈ. ત્યારે એમાં ઉલ્લેખ હતો કે કલયુગના આ સમયમાં દ્વિજકુલમાં એટલે કે બ્રાહ્મણોના કુલમાં આચાર્ય પરંપરામાં શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલ રૂપે સાક્ષાત કૃષ્ણ ફરી પાછા અવતાર લેવાના છે. આ એ જ ભાવનું કીર્તન અહીંયા આપણને અષ્ટસખા સમજાવે છે. શ્રીમદ વલ્લભ કે ઘર પ્રભુ જો ફેર અવતાર ન ધરતે હો તો હમ સરી કે મૂઢ પતિત જન, એટલે કે પાપથી ગ્રસ્ત, અને મૂઢ એટલે કે જે શાસ્ત્રોને જાણતો નથી, જે ભગવાન કેમ પ્રાપ્ત થાય એની કંઈ ગતાગમ નથી, એનો કોઈ માર્ગ જેની પાસે નથી, એવા મૂઢ પતિજન કહો કેસે નિસ્તરતે. જો ગુસાઈજી પ્રગટ ના થયા હોત, શ્રી વિઠ્ઠલનાથજી પ્રગટ ના થયા હોત તો આપણું શું થાત એ વિચારે. આમ તો ઓલું કે ને ધ્રુજાવી દે એવો છે કે મહાપ્રભુજી ગુસાઈજી ના હોત તો કેવી ખરાબ સ્થિતિમાં આપણે હોય. આગળ કહ્યું છે દરેક બીવડાવત, જે આવત ને એ આપણને બીવડાવત. કોઈ પણ દેવ કોઈ પણ આવીને અત્યારે ઘણા ઘણાને બીવડાવે ને, આ હું તારું આમ કરી દઈશ ને આમ કરી દઈશ ને, એ બધા અલગ અલગ દેવના નામ લખ્યા છે. હા, બધે જવું પડે. ઓલા કાલ મેં નહોતું કહ્યું બેન, સાતેય વાર રે બેન. હા, સોમવાર આનો, મંગળવાર આનો, બુધવાર આનો, ગુરુવાર આનો, શુક્રવાર આનો, એ બધાયનો, એમાંથી જ નવરા ન થાય. ધન્ય છે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની આપણી ઉપર કૃપા છે કે આપણે એના માર્ગમાં છીએ, કે આ બધાયથી બીવું તો નથી પડતું. હા, આપણે બીજાને બીવડાવાય નથી, પણ આપણે ન બીવાય. હા, વૈષ્ણવ કોઈ દિવસ ડરે નહીં કોઈનાથી, કોઈનાથી તો શું, કોઈના બાપથી ના ડરે. હા, એનું નામ વૈષ્ણવ, એનું નામ મહાપ્રભુજીનો સેવક, એનું નામ ગુસાઈજીનો સેવક. હા, કર્મયોગ પુનઃ જ્ઞાન ઉપાસન. ક્યાંક જ્ઞાનની સાધના થાય, ક્યાંક કષ્ટ પડે, ક્યાંક કર્મની સાધના, ક્યાંક ઉપાસના, ક્યાંક આરાધના, એમાં ને એમાં જીવન આખું એની મેં પછી મરતે, એમાં ને એમાં જીવન વયું જાત ને એમાં ને એમાં હેરાન થયા સિવાય બીજું કાંઈ કામ નથી. આ ભગવદ રસનો આનંદ ક્યારે લૂંટી શકત આપણે? આ સેવાનો આનંદ ક્યારે લૂંટી શકત? આ કીર્તનોનો, આ ભગવદ ગુણગાનનો, આ લીલાનો આનંદ ક્યાંથી? એમ નવરા થાવ તો કરો ને. ઓલા કે આ વિધિ કરો, ઓલા કે આ વિધિ કરો, એ વિધિમાંથી જ નવરા ના થાય. મારા વાલા, આપણી માથે નિધિ બિરાજે છે, હવે કોઈ વિધિની જરૂર નથી આપણે. એ નિધિના ચરણારવિંદને પકડો, વિધિમાં આસક્તિ ના રાખો, જ્ઞાન ઉપાસનામાં આસક્તિ ના રાખો. મારા ઘરે મારો પ્રભુ બિરાજે છે ને, એનાથી મોટો કોઈ બીજો જગતમાં નથી. આ એ જે કરશે એ થશે, એની કૃપા થશે તો બધુંય સિદ્ધ થશે. એ ભાવ અહીંયા દ્રઢ કરવાની વાત છે. શ્રીમદ વલ્લભ કે ઘર પ્રભુ જો ફેર અવતાર ન ધરતે, એ જ ભાવનું કીર્તન છે. એક બડો આધાર કલી મેં, એક બડો આધાર.
શ્રી ગુસાઈજીના પ્રાગટ્યથી તો જેને કહેવાય ને, જુઓ મહાપ્રભુજી છે ને આ માર્ગના સૂર્ય સમાન છે. ભક્તિ માર્ગાબ્જ માર્તંડ, આ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ ઉપર આપ સૂર્યની જેમ કૃપા કરે છે. ભક્તિ માર્ગાબ્જના માર્તંડ કે આ બીજને ખીલવવા માટે આપની કૃપા જરૂરી છે. ભક્તિ માર્ગના સૂર્ય શ્રી મહાપ્રભુજી છે અને ભક્તિ માર્ગના ચંદ્રમાં આપણા શ્રી વિઠ્ઠલનાથજી ગુસાઈજી છે. શ્રી વિઠ્ઠલનાથ ચંદ ઉગ્યો જગ મેં, ભક્તિ ચાંદની છાંયે રહી. એટલે શ્રી વિઠ્ઠલનાથજી અને શ્રી ગુસાઈજી, શ્રી મહાપ્રભુજી સૂર્ય અને ચંદ્ર રૂપી બંને સ્વરૂપથી આપણા ઉપર કૃપા વિચારી રહ્યા છે. ત્યારે તો આપણો જે બીજ ભાવ છે એ દરરોજ દરરોજ પુષ્પિત થાય છે, પલ્લવિત થાય છે, મોટો થતું જાય છે. અને એક દિવસ એને ભક્તિનું મોટું વટવૃક્ષ બનાવવાનું છે આપણે. હા, એ બીજ ખાલી બીજને બીજ ના રહે મારા વાલા, એ ધ્યાન રાખો. બ્રહ્મસંબંધ વખતે ગુરુદેવે જે હૃદયમાં કૃષ્ણ માટે ના ભાવનું, પ્રેમનું જે આપણે નિવેદન કર્યું, ત્યારે જે બીજનું રોપણ કર્યું છે ને, એ બીજને હવે સિંચનથી, સત્સંગથી આપણે મોટું કરવાનું છે. ઘણાઈને તો અંકુરે નથી ફૂટ્યા, એમને એમ છે. બ્રહ્મ સંબંધ વખતે રોપ્યું એ રહી ગયું, એ રહી ગયું. હા, હવે જમીનમાં દબાયેલું છે, એને કંઈક બહાર ઉગે એવું કરો. હા, દરરોજ એ વૃક્ષ બને એ હૃદયમાંથી એ શ્રીનાથજી માટે, કૃષ્ણ માટેનો પ્રેમ આપણા હૃદયમાં જાગે એવા આપણા પ્રયત્નો હોવા જોઈએ, એવો આપણો સત્સંગ હોવો જોઈએ, એવા લોકો સાથેનો સંગ કરો, આપણા ચોરાસી બસો બાવનના દર્શન કરો કે જેનાથી એ બીજ છે એ કંઈક મોટું થાય, એને સિંચન આપો, એને જલ આપો એવા ભાવથી. અને સરળ આપણા માટે એટલે છે કે આપણી માથે શ્રી મહાપ્રભુજી ગુસાઈજી બિરાજે છે કે એને સિંચન કઈ રીતે આપવું અને કેમ મોટું કરવું એ પણ આપણને બતાવે છે અને માર્ગદર્શન કરે છે. કે જ્યારે આપણે આ સાખી લીધી કે શ્રી વલ્લભ કલ્પદ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. અને આપણે જો બાળકોની પધરામણી વધતી ગઈ, પ્રગટ આદરણીય શ્રી જયવલ્લભ લાલજીનું ખૂબ ખૂબ હૃદયથી આપણે સૌ સ્વાગત કરીએ. કલયુગનું ધર્મ બતાવ્યું કે કલયુગ કેવો છે એ આપણને બતાવ્યું છે કે કલયુગને સબ ધર્મ કે દ્વાર જ રોકે આય. કોઈ પણ ધર્મનું આચરણ કરવું હોય તો એના માટે આપણે ત્યાં શાસ્ત્રમાં એમ કહ્યું છે કે દેશ, કાલ, દ્રવ્ય, કર્તા, મંત્ર અને કર્મ, આ છ એના મુખ્ય અંગો છે. એ શુદ્ધ અવસ્થામાં આપણને પ્રાપ્ત થાય, શુદ્ધ અવસ્થામાં આપણને મળે તો તમે જે કર્મ કરો છો કે જે કંઈ કરો છો, જે ધર્મ કરો છો એ ફલિત થાય. ફલિત થાય મતલબ એનું રિઝલ્ટ આવે.
શ્રી કૃષ્ણાશ્રય ગ્રંથમાં શ્રી આચાર્ય ચરણે આપણને એ જ સમજાવ્યું છે કે કલયુગમાં સૌથી મોટી પ્રોબ્લેમ કઈ છે? તો કે વેદમાં જે ધર્માચરણ કરવાનું કહ્યું છે, જે ધર્માચરણની આજ્ઞા કરી છે, એ ધર્મનું આચરણ કરવું મુશ્કેલ બની ગયું છે, દુષ્કર થઈ ગયું છે. અને એના માટે જ આપણે શ્રી કૃષ્ણાશ્રય ગ્રંથ લખ્યો છે. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચ ખલ ધર્મિણી. ખલ ધર્મવાળો કયો કલયુગને? કે કલયુગ જે કેવો છે કે દુષ્ટ ધર્મવાળો છે. કલયુગ શું કામ કરે? તમને નાનકડું ઉદાહરણ આપું. તમારે ઘરે ઠાકોરજીની સેવા બિરાજતી હોય, તમે સેવામાં દરરોજ એક સમય નક્કી છે મંગલા કરાવો છો, તે દિવસે પેલા ગાદલામાં પડ્યા પડ્યા ઉઠો જ નહીં ને એમ પ્રમાદવશ આળસવશ એમ થાય કે હવે થોડીક વાર પછી જગાડશું ઠાકોરજીને, તો સમજજો કે આ કલયુગ આવ્યો. આ કલયુગ છે ને દુષ્ટ ધર્મવાળો, ખલ ધર્મવાળો છે. તમે દરરોજ જપપાઠ કરો, ઠાકોરજીના કથા કીર્તન કરો, અને આજે એમ થાય કે ના ના હવે પડ્યા છીએ, ખાઈ પીને મજા કરો ને, બહુ લેવાય ગયું. પાછી આશ્ચર્યની વાત એ છે કે બધાને સંતોષ બહુ થઈ જાય તરત. અલૌકિકમાં કંઈક કર્યું હોય ને તો કે બહુ લેવાઈ ગયું ભગવાનનું નામ, બસ હવે ઘણું થઈ ગયું. હા, તરત આમ શાંતિ ને સંતોષ તરત થઈ જાય. એમાં અસંતોષ રહેવો જોઈએ કે હજી કાંઈ નામ નથી લેવાનું, હજી કાંઈ સેવા નથી થઈ, હજી કાંઈ કીર્તન નથી થયા, હજી કાંઈ સત્સંગ નથી થયો. એની બદલે એમાં તરત હો બંધ જ કરી દે, બહુ ઘણું આજ ભગવદ વાર્તા ઘણી વચાઈ ગઈ, બહુ બંધ કરો. એ આ જે બધું થાય છે ને, આ દાખલા આપવાનું કારણ કે તમે સમજી શકો કે આ કલયુગ, કલયુગ કાંઈ શિંગડા લઈને નહીં આવે સામે, હા બીવડાવવા આપણને કે હું કલયુગ છું. આ એ કલયુગ એટલે એક ટૂંકી વાત સમજો કે આપણને આપણો ભગવત ધર્મ ન કરવા દે એટલે કલયુગ જીતી ગયો અને આપણે હારી ગયા. અને કદાચ ગમે એવું હોય તો એ આપણે ઠાકોરજીની સેવા ના છોડીએ, ઠાકોરજીનું નામ ન છોડીએ, ઠાકોરજીના કથા કીર્તન ન છોડીએ, એટલે સમજો કે આપણે જીતી ગયા અને કલયુગ હારી ગયો. કલયુગને હરાવવાનો એક જ ઉપાય છે કે મજબૂતાઈથી એની સામે એવા જ ડટીને ભગવત નામ લ્યો અને ભગવત સેવા કરો. કલયુગ કેટલુંક જોર કરી શકશે? કરી કરીને કેટલીક તાકાત બતાવશે? જરૂર બલશાલી જરૂર છે, પણ આપણા પ્રભુ અને મહાપ્રભુનું નામ છે ને એનાથી અનેક ગણું બલશાલી છે, એનાથી એ ભાગશે. કલયુગનો પ્રવેશ જ્યાં સુધી ઠાકોરજી બિરાજતા હતા ને ત્યાં સુધી તો હતો પણ નહીં. પ્રભુ સ્વધામ પધાર્યા પછી તો કલયુગનો પ્રવેશ થયો, ત્યાં સુધી એની હિંમત નથી કે આવી શકે.
અને આપણે ત્યાં ધર્મગ્રંથોમાં, પુરાણોમાં લખેલું છે કે કલયુગના દસ હજાર વર્ષ સુધી વિષ્ણુનું ભજન થશે, વિષ્ણુના દરેક અવતારોનું ભજન થશે, કથા કીર્તન થશે. એ દસ હજાર વર્ષ પછી કંઈ નહીં થાય. તો અત્યારે પાંચ હજાર એકસો ને વીસ વર્ષ થયા છે આ કલયુગને. હજી ઘણા વર્ષ કથા કીર્તન ભગવદ ભજન થવાનું છે. દસ હજાર વર્ષ પછી આ ભૂતલ ઉપર કોઈ કથા કીર્તન વિષ્ણુનું ભજન નહીં હોય એમ સ્પષ્ટ લખેલું છે. અને ત્યારે મારે વાલા સાચી જમાવટ કલયુગની ત્યારે આવશે. અત્યારે તો એ બિચારો થાકી જાય. અત્યારે કલયુગ જેમ એમ કે ને કે આ ઘરમાં પ્રવેશું ત્યાં તમે ચાલુ કરી દો ઢઢઈને ચરણ અને કેરો એટલે ભાગી જાય. હા, તમે જેવું કંઈક કલયુગને એમ થાય કે આના ઘરમાં પ્રવેશું ત્યાં એ ઠાકોરજીની સેવા ચાલુ કરી દે એટલે કલયુગ ભાગી જાય. કોઈ પુસ્તક ઉઘાડી લ્યો તમે, ભગવદ વાર્તા વાંચવા માંડો એટલે કલયુગ ભાગી જાય. કલયુગને જોઈએ એવું મોકળું મેદાન નથી મળતું હજી. હા, એ કારણ શું? કારણ કે હજી આ ભૂતલ ઉપર ભક્તો છે, હજી આ ભૂતલ ઉપર ભક્તિ છે, હજી આ ભૂતલ ઉપર એ ભગવાનના પ્રિય ભક્તો જ્યાં સુધી એનું નામ લેતા રહેશે, જ્યાં સુધી એની સેવા કરતા રહેશે, જ્યાં સુધી એના કથા કીર્તન કરતા રહેશે, ત્યાં સુધી કલયુગની તાકાત નથી કે આપણા ઘરમાં કે આપણા કોઈ પણ આપણા હૃદયમાં, આપણા મનમાં, આપણા વિચારમાં પ્રવેશી શકે. કોઈ જગ્યાએ ના પ્રવેશી શકે.